નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે નવા હોય તો અમારી channel like, share and subscribe કરવું ભૂલતા નહીં. જો તમારે પર તમારી કોઈ વસ્તુ વેચવાની હોય તો મારા આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો. તો આપણે વિડીયોની શરૂઆત કરતાં તમે વિડીયોમાં જોઈ શકો છો, એક નંબર ઉપર ભેંસ જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. હાલ ટોપ ક્લાસની છેલ્લી ભેંસ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ભેંસમાં. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજમાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ જોઈ શકો છો અને અંદાજો લગાવી શકો છો. ભેંસ બહુ ઓરિજિનલ છે, જાફરાબાદી નસલની ભેંસ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ભેંસમાં. ભેંસની ઊંચાઈ લંબાઈ સારી છે, હાડ ગજુ સારું છે અને દૂધમાં પણ બહુ સારું છે એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોમાં જોઈ શકો છો. આ ભેંસ 15 દિવસની કાચી છે, હાલ 15 દિવસની અંદર વ્યાઈ જશે એવું માલિકનું કહેવું છે. હાલ આપણે કિંમતની વાત કરીએ તો 1,20,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો કોલકી ગામ છે, ઉપલેટા તાલુકો છે અને રાજકોટ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. હાલ માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 2 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે, કુંડલી ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસની સલી ભેંસ છે. ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં ભેંસ સારી છે, હાડ ગજામાં સારી છે અને કુંડલી ભેંસ તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ 19થી 20 દિવસ થયા છે વ્યાણી તેના, એવું માલિકનું કહેવું છે કે ભાઈ 19-20 દિવસ થયા છે વ્યાણી, એના ટોટલ જવાબદાર સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. ટોપ ક્લાસ નસલની ભેંસ છે. ભેંસની દૂધની વાત કરીએ તો 5થી 5.5 લીટર જેવું દૂધ કરે છે. એક ટાઈમનું એટલું એટલું દૂધ કરે છે. હાલ 19-20 દિવસની વ્યાણેલી છે અને 5-5.5 લીટર જેવું દૂધ કરે છે. હાલ પારું નથી એવું માલિકનું કહેવું છે કે ભાઈ પારું મરી ગયું છે, ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. ભેંસમાં કોઈ બીજો ફોલ્ટ નથી અને બધી જવાબદારી લેવામાં આવશે. ચારે ચાર આષાઢ આ પેટ ગરમી ટોટલ જવાબદારીથી આપવાની છે. હાલ કિંમતની વાત કરીએ તો 92,000 જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળતા ગામની વાત કરીએ તો પાડાવદર ગામ છે, પોરબંદર તાલુકો છે, પોરબંદર જિલ્લાની અંદર તમને ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 3 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ઓરિજિનલ ટોપ ક્લાસની સલી ભેંસ છે. ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગેજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ જોઈ શકો છો અને અંદાજો પણ લગાવી શકો છો. ભેંસમાં કોઈ બીજો ફોલ્ટ નથી. ભેંસની બીજી ડિટેલ્સની વાત કરીએ તો હાલ ભેંસ વેચવાની છે.
વેતરની વાત કરીએ તો બીજા વેતરમાં વ્યાસે, હાલ વ્યાવાની વાર છે. 8થી 10 દિવસની વ્યાજમની વાર છે. ફૂલ જવાબદારીથી આપવાની છે. પેટ, આસળ, આ ગરમી ટોટલ જવાબદારીથી આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ જોઈ શકો છો અને અંદાજો લગાવી શકો છો. હાલ પહેલા વેતરમાં દૂધની વાત કરીએ તો સવાર સાંજ 8-8 લીટર જેવું દૂધ કરતી એવું માલિકનું કહેવું હતું કે સવારે 8 અને સાંજે પણ 8 લીટર જેવું દૂધ કરતું એવું માલિકનું કહેવું છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું. કિંમતની વાત કરીએ તો 79,000 જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો રાણ ગામ છે, કલ્યાણપુર તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 4 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસની સરલી ભેંસ છે. ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડગેજામાં સારી છે અને બધી જવાબદારીથી આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો, અંદાજો લગાવી શકો છો. ભેંસમાં બધી જવાબદારી લેવામાં આવશે, જેમ કે ચારે ચાર આસળ છે, આ છે, પેટ ગરમી ટોટલ જવાબદારી સાથે દેવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. પૂરી ભેંસ છે, ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડગેજામાં સારી છે અને કોઈ પણ બીજો ફોલ્ટવાળી નથી. 10 દિવસની હાલ કાચી છે. 10 દિવસની અંદર વ્યાજમ થઈ જશે એવું માલિકનું કહેવું છે અને બધી જવાબદારીવાળી ભેંસ છે. હાલ આપણે કિંમતની વાત કરીએ તો 90,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં તમને 100% ફેરફાર કરી આપશે 90,000માંથી. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો તથિયા ગામ છે, ખંભાળિયા તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. હાલ માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ પણ તમે કરી શકો છો. ત્યારબાદ આવે છે 5 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ભેંસમાં. ભેંસ ઊંચા લંબાઈમાં સારી છે, હાડગજામાં સારી છે અને બધી જવાબદારીથી આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ જોઈ શકો છો. હાલ ત્રીજા વેતરમાં વ્યાસ છે, વ્યાજમની વાર છે, વ્યાસે તે ત્રીજા વેતરમાં વ્યાસે એવું માલિકનું કહેવું છે કે ભાઈ ત્રીજા વેતરમાં હાલ વ્યાસે. કેટલા ટાઈમ કાઢે એની વાત કરીએ તો 1થી 2 દિવસમાં વ્યાજ જશે એવું માલિકનું કહેવું છે કે 2 દિવસની વાર લાગશે. ફૂલ જવાબદારીથી આપવાની છે અને ગમે તેને દોઈ લેવાની છૂટ, નાના છોકરા પણ દોઈ લે એવું માલિકનું કહેવું છે. અને ફૂલ જવાબદારીવાળી ભેંસ છે. ચારે ચાર આસળ, આ પેટ ગરમી ટોટલ જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો પણ લગાવી શકો છો. ભેંસની ઊંચાઈ લંબાઈ હાડગજુ પણ બહુ સારી છે, ઘાટમાં પણ બહુ સારી છે. જાફરાબાદી નસલ ઘાટ છે. હાલ આપણે કિંમતની વાત કરીએ તો 77,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો દોલતગઢ ગામ છે, રાણાવાવ તાલુકો છે, પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવશે 6 નંબર ઉપર ભેંસ તમે જોઈ શકો છો. આ ખડેલી વેચવાની છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ખડાઈમાં, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જો અંદાજો લગાવી શકો છો. ઓરિજિનલ ખડેલી છે, ખડેલીમાં ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગેજામાં સારું છે અને પહેલાં વેતરની ખડેલી છે, વેચવાની છે. ટોપ ક્લાસ નસલથી તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ખડાઈનો વીડિયો બતાવી શકું છું. હાલ 15થી 17 દિવસની કાચી છે એવું માલિકનું કહેવું છે કે ભાઈ પહેલાં વેતરનું ખડેલું છે અને 15-17 દિવસનું કાચું છે, 15-17 દિવસની અંદર વ્યાજમ થઈ જશે એવું માલિકનું કહેવું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો, અંદાજો લગાવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આપવાની છે અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. હાલ કિંમતની વાત કરીએ તો 85,000 જેવી કિંમત રાખેલ છે, અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. ભાઈ લેવાની ગણતરી હોય તો જ ફોન કરજો એવું માલિકનું કહેવું છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો નાના આસોટા ગામ છે, ખંભાળિયા તાલુકો છે, દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 8 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. હાલ ટોપ ક્લાસ નસલની ભેંસ છે અને ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, બધી જવાબદારીવાળી ભેંસ રહેશે. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડગજામાં સારી છે અને બની બહુ ટોપ ક્લાસ નસલની ભેંસ છે. હાલ કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. હાલ 5-5 દિવસની વ્યાણેલી છે એવું માલિકનું કહેવું છે. પેલ વેતરું છે, ઓરિજિનલ બનીની ઊંચાઈ લંબાઈ જોઈ શકો છો, હાડ ગજુ જોઈ શકો છો અને આ આસળ પેટની બધી જવાબદારી સાથે આપવાની છે અને ટોપ ક્લાસ નસલ છે, કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી અને બધી જવાબદારીઓથી આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. કિંમતની વાત કરીએ તો 73,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો જુવાનપર ગામ છે, કલ્યાણપુર તાલુકો છે, દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 9 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, ઓરિજિનલ ભીલી ટાઈપ ભેંસ વેચવાની છે. ભેંસ તમે જોઈ શકો છો, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. આ ભેંસ વેચવાની છે, તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો પણ લગાવી શકો છો. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને ટોપ ક્લાસ નસલની ભેંસ છે, તે તમે વિડીયોમાં બતાવી શકો છો. હાલ ભેંસ તાજી વ્યાણેલી છે અને દૂધની વાત કરીએ તો 6-6 લીટર બંને ટાઈમ દૂધ દોઈ લેવાની છૂટ અને ગમે તેને દોઈ લેવાની છૂટ. હાલ ટૂંક સમયમાં જ વ્યાણેલી છે એવું માલિકનું કહેવું છે, કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. તે તમે વિડીયોમાં જોઈ શકો છો. ભેંસમાં બધી જવાબદારી લેવામાં આવશે, ચારે ચાર આચળ, આ પેટ ગરમી ટોટલ જવાબદારી લેવામાં આવશે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જો અંદાજો લગાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો 82,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં પણ તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ભાડેર ગામ છે, ધોરાજી તાલુકો છે, રાજકોટ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવશે 10 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસની ચલી ભેંસ છે, તે વેચવાની છે. કોઈપણ જાતનો ફોલ્ટ નથી. ઊંચા લંબાઈમાં સારી રહેશે, હાડ ગજામાં સારી રહેશે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ જોઈ અંદાજો લગાવી શકો છો. ટોપ ક્લાસ નસલની અને જાફરાબાદી નસલ ટાઈપ ભેંસ વેચવાની છે, તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. હાલ આપણે 20 દિવસની કાચી છે એવું માલિકનું કહેવું છે કે ભાઈ, વ્યાજમની વાર લાગશે 20 દિવસની. ટોપ ક્લાસ નસલ ભેંસ છે, તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી વિડીયો બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો 85,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો રામગઢ ગામ છે, કુતિયાણા તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં.